જે ખેડૂતો રહ્યા એ રોવે છે અત્યારે, જે ખેડૂતો રહ્યા એ રોવે છે, મારાથી સહન નથી થતું. જો આ સરકાર 10થી 15 દિવસમાં સર્વે કરીને સરકારને જો વળતર નહીં આપે તો હું મારા ગામ ખીજડીયા મારી વાડીએ ભૂખ હડતાળ કરીશ.
સૌરાષ્ટ્રના ખેડૂત એ સાવ બરબાદ થઈ ગયા છે તેવી વાત એ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. 15 દિવસનો સમય, 15 દિવસનું અલ્ટિમેટ આપવામાં આવ્યું અને જો સહાય નહીં મળે તો અન્ન ત્યાગ કરવાનો નિર્ણય જે છે તે ખેડૂતો લીધો છે. રાજ્યમાં છેલ્લા આઠેક દિવસથી કમોસમી વરસાદનું જોર વધી ગયું છે અને રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ ખેડૂતોને નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે jamanagr સહિત આસપાસના વિસ્તારોમાં પણ એ જ પ્રકારનું નુકસાન જે છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે માવઠાને લીધે ખેડૂતો અત્યારે ખુદ દુઃખી જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર જગ્યાએ ખેડૂતોને મોટું નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે Dhrolથી એક ખેડૂતનો વીડિયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના ખેડૂત એ સાવ બરબાદ થઈ ગયા છે તેવી વાત એ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. હાથમાં એ બગડેલી, નિષ્ફળ ગયેલી મગફળી છે તે લઈ અને ખેડૂત જે છે તે વેદના કહેતો જોવા મળ્યો છે. સર્વેની કામગીરી સામે ખેડૂતોનો આક્રોશ છે. Dhrolના એક ખેડૂતને સરકારની ચીમકી આપી છે. સાથે જ વાત કરવામાં આવે તો વહેલી સહાય જાહેર નહીં થાય તો પછી ભૂખ હડતાલની ચીમકી આપી અને જો છતાં પણ કોઈ જાહેર નહીં થાય, 15 દિવસનો સમય, 15 દિવસનું અલ્ટિમેટ આપવામાં આવ્યું અને જો સહાય નહીં મળે તો અન્ન ત્યાગ કરવાનો નિર્ણય જે છે તે ખેડૂતો લીધો છે. રાજ્યમાં માવઠાને લીધે ખેડૂત ખુદ દુઃખી જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર જગ્યાએ સૌથી વધુ જો નુકસાન થયું હોય તો એ સૌરાષ્ટ્રમાં છે. jamnagar, Amreli, Gir Somnath, Bhavnagar સહિતના જે ખેડૂતો છે એ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે આ ખેડૂતો છે એ સર્વે કે જે અધિકારીઓ સર્વે કરવા માટે આવી રહ્યા છે અને સેટેલાઇટથી જે સર્વેની વાત કરવામાં આવી રહી હતી એનો સતત ને સતત વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અહીંયા બધું જ પૂરું થઈ ગયું છે છતાં પણ સર્વે કરવું પડે. આ ખૂબ ખોટી વાત કહેવાય ને દુઃખની વાત કહેવાય. આને લીલો દુષ્કાળ જાહેર કરવો પડશે સરકારે અને જો સરકાર વહેલી તકે લીલો દુષ્કાળ જાહેર કરી અને વહેલામાં વહેલી તકે એટલે કે 15 દિવસ આડેગાળે જો સહાય નહીં આપે તો પછી ખેડૂતો જે છે તે મેદાને આવવાની વાત અત્યારે જોવા મળી રહી છે. ત્યારે કે ખેડૂતે ચીમકી આપી છે અને સાથે જ આંખમાં આંસુ સાથે Dhrolના ખેડૂતે શું કહ્યું, આવો એમને સાંભળીએ.
જવાન જય કિસાન. હું dhrol તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરિચંદ્રસિંહ જાડેજા. હું આ મીડિયાના માધ્યમથી ને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું, આ સરકાર કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી અને આ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ જ gujarat રાજ્યના નરેન્દ્રભાઈ મોદીને કહેવા માગું છું કે અત્યારે gujaratમાં લીલો દુષ્કાળ માવઠાનો જે વરસાદ પડે છે, આખા ગુજરાતને લીલો દુષ્કાળ જાહેર કરીને અને ખેડૂતોનું પાક ધિરાણ, જે ચાલુ પાક ધિરાણ છે એ 100% માફ કરવામાં આવે એવી મારી આ સરકારને નમ્ર અપીલ છે. અને જો અત્યારે ખાસ કરીને મારો dhrol તાલુકો અત્યારે પાણીમાં ડૂબી રહ્યો છે, છેલ્લા 8-9 દિવસથી વરસાદ પડ્યો છે. મને કાયમી 20-25 ખેડૂતોના ફોન આવે છે, હું ફોન પણ રિસીવ નથી કરી શકતો. જે ખેડૂતો રહ્યા એ રોવે છે, અત્યારે જે ખેડૂતો રહ્યા એ રોવે છે, મારાથી સહન નથી થતું. જો આ સરકાર 10થી 15 દિવસમાં સર્વે કરીને સરકારને જો વળતર નહીં આપે તો હું મારા ગામ ખીજડીયા મારી વાડીએ ભૂખ હડતાળ કરીશ અને અન્નનો ત્યાગ કરીશ. હું આ સરકારને મીડિયાના માધ્યમથી, મારાથી ખેડૂતનું દર્દ સહન નથી થતું. મારા ભાઈ જે ખેડૂત છે એનું દર્દ મારાથી સહન નથી થતું. હું આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જો 15 દિવસમાં 15 તારીખ પહેલાં જો આ gujarat સરકાર મારા dhrol તાલુકાને લીલો દુષ્કાળ જાહેર નહીં કરે અને જો આને વળતર નહીં આપે તો હું મારી વાડીએ હું અન્નનો ત્યાગ કરીને જ્યાં લગન આ સરકાર વળતર નહીં આપે ત્યાં લગન હું ભૂખ હડતાળ કરીશ અને મારી વાડીએ જ કરીશ. આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું, મારા dhrol તાલુકાને તાત્કાલિક લીલો દુષ્કાળ જાહેર કરીને અને વળતર આપે. જય જવાન, જય કિસાન.